માન્ય અધ્યક્ષ, આપના માધ્યમથી હું મંત્રીશ્રીને પૂછવા માગું છું કે બાલારામ અંબાજી અભયારણ્યને ફરતે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવેલ છે કે નહીં?
માનનીય અધ્યક્ષશ્રી, બાલાજી અંબાજી અભયારણ્ય ફરતે ભારત સરકારના પર્યાવરણ વન વિભાગ, જળવાયુ પરિવર્તન મંત્રાલય, નવી દિલ્હી દ્વારા આઠ અગિયાર બે હજાર એકવીસના રોજ જાહેર કરવામાં આવેલ હતું. બાલારામ અંબાજી અભયારણ્ય ફરતે ઇકો સેન્સિટિવ ઝોન બસો બ્યાસી પોઈન્ટ અડતાલીસ ચોરસ કિલોમીટર વિસ્તાર જાહેર કરવામાં આવ્યો હતો, જેની બાઉન્ડ્રીની હદથી ઝીરો કિલોમીટરથી ત્રણ પોઈન્ટ ફાઇવ કિલોમીટર અમલમાં હાલ છે. બાલાજી અભયારણ્યની ફરતે ઇકો સેન્સિટિવ ઝોન બનાસકાંઠા તથા સાબરકાંઠા એમ બે જિલ્લાના અમીરગઢ, દાંતા, પોશીના, પાલનપુર, વડગામ એમ પાંચ તાલુકા તેમજ અમીરગઢ વાઇલ્ડ લાઇફ કોરિડોરના વિસ્તારના એકસો તેત્રીસ જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે. ઇકો સેન્સિટિવ ઝોન થયા બાદ કૃષિ તથા ખેતીવાડી આનુષાંગિક પ્રવૃત્તિઓ, રોજબરોજની પ્રવૃત્તિઓ, સામાન્ય પ્રજા પ્રવૃત્તિઓને વન વિભાગ મંજૂરીની જરૂરિયાત રહેતી નથી. માન્ય નથી જેવો કે કૂવો ખોદવો, વીજળી કનેક્શન લેવું, ગામ કે ખેતરમાં જવાનો રસ્તાનો કોઈ પણ સમયે ઉપયોગ કરવો, રસ્તાનું સમારકામ કરવું, ખેતરમાં મકાન બાંધવું, ગોડાઉન બનવું, તબેલા કે ગૌશાળા બનાવવી, ખેતરની ફરતે વંડી બનાવવી, વ્યક્તિગત સામૂહિક સામૂહિક કે સરકારી પ્રવૃત્તિ જેવી કે દવાખાના, આંગણવાડી, શાળા, પંચાયતનું નિર્માણ કરવું, રાત્રિ અને દિવસ દરમિયાન ટ્રેક્ટર ચલાવવું, સિંચાઈ પદ્ધતિથી રાતને દિવસે ખેતી કરવી, ખેતરમાં રાત દિવસ ચોવીસ કલાક આવન જવન કરવું, કોઈપણ પ્રકારની ફસલ ઉગાવી. તેમજ માનનીય અધ્યક્ષશ્રી, જે પ્રોત્સાહિત પ્રવૃત્તિ છે એની અંદર જેમાં મંજૂરી લેવાની એમાં પણ નથી, જેવા કે માનનીય વરસાદ અધ્યક્ષશ્રી, વરસાદના પાણીનો સંગ્રહ કરવો, જૈવિક ખેતી કરવી, તમામ પ્રવૃત્તિઓ માટે ગ્રીન ટેકનોલોજી અપનાવી, ગ્રામ્યના કારીગરો સહિત કુટીર ઉદ્યોગને પણ મંજૂરી લેવાની નથી. નવીનીકરણ રિન્યુએબલ ઉર્જા ઈંધણનો ઉપયોગ કરવો, કૃષિ વન કૃષિ વન નિર્માણ માટે બાગાયત હર્બલનું વાવેતર કરવું, ઇકો ફ્રેન્ડલી ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો, કૌશલ્ય વિકાસ, ખરાબ થયેલી જમીન જંગલના રહેઠાણમાં પુનઃસ્થાપન કરવા માટે, પર્યાવરણની જાગૃતિ માટે આ આ બધા મંજૂરી લેવાની નથી. પણ જેમાં મંજૂરી લેવાની છે કે જે નિયંત્રિત વિસ્તાર છે, માનનીય અધ્યક્ષશ્રી, તેમાં હોટેલ, રિસોર્ટના વ્યવસાયની સ્થાપના કરવી, બાંધકામની પ્રવૃત્તિ કરવી, બિન પ્રદૂષણકારી લઘુ ઉદ્યોગ કરવો, વૃક્ષોનું છેદન કરવું, વન પેદાશની પ્રવૃત્તિ ઉપર માટેનું બિન ઉપયોગી લાકડું જેવી પ્રવૃત્તિ, ઇલેક્ટ્રિક કોમ્યુનિકેશન ટાવર નિર્માણ તેમજ કેબલ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નાખવા, નાગરિક સુવિધાઓ સહિતના માર્કેટીય સુવિધા, હાલના રસ્તા પહોળા કરવા, મજબૂત કરવા કે નવા રસ્તાનું નિર્માણ કરવું, પહાડી ઢોળાવ અને નદીના કાંઠાનું રક્ષણ કરવું, રાત્રિના વાહન અવર જવર માટેના વાહનો, એમાં ખેડૂતોને મુક્તિ આપવામાં આવી છે. ખેડૂતો પોતાના ખેતી કરવા માટે જતા જતા હોય તો એના માટે મુક્તિ આપવામાં આવી છે. સ્થાનિક સમુદાય દ્વારા ડેરી ફાર્મિંગ, એક્વાકલ્ચર, બાગાયત પદ્ધતિ ખોલવી, પ્રાકૃતિક જળાશય અથવા જમીન વિસ્તારમાં ગંદા પાણી શુદ્ધિકરણ, પ્રવાહી કચરાનો નિકાલ કરવો, વ્યાપારી નિષ્કામ અથવા સપાટી અને ભૂગર્ભ જળ માટે ખેતી અથવા અન્ય ખુલ્લા બોર, કુવા, ઘન કચરો વ્યવસ્થાપન માટે વિદેશી પ્રજાતિઓનો પરિચય, ઇકો ટુરિઝમ, પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ, વ્યાપારી site sign board, hoarding board, hotel, balloon, helicopter, drone, micro microlights અને અન્ય હવે એરક્રાફ્ટ માટે માનનીય અધ્યક્ષશ્રી મંજૂરી લેવાની રહી છે. અને જે પ્રતિબંધિત વિસ્તાર છે માનનીય અધ્યક્ષશ્રી, એમાં એમાં મંજૂરી મળશે નહીં. એ
લગભગ ઇકો સેન્સિટિવ ઝોન અને ફ્રેજાઇલ ઝોન બંને લગભગ આવી ગયા હવે.
હા, એટલે પછી બધાને ખ્યાલ આવી જાય કે ભાઈ આમાં આમાં પ્રવૃત્તિ અમને મળવાની નથી સાહેબ. મને અધ્યક્ષ, જેમાં મંજૂરી મળશે જ નહીં એવો જે વિસ્તાર છે એમાં ખાણ ખનીજ ખોદવું, પથ્થર કામ પથ્થર કાઢવા, પ્રદૂષણ ફેલાવે એવા ઉદ્યોગની સ્થાપના કરવી, મોટા હાઇડ્રોલિક પ્રોજેક્ટની સ્થાપના કરવી, કોઈ પણ જોખમી પદાર્થ ઉત્પન્ન કરે એવી પ્રક્રિયા ના કરે. હવે મને મને નથી ઘણા બધા એ છે કે તેની અંદર મંજૂરી મળશે નહીં.